હૈદરાબાદના તેલંગાણા મંત્રી પોંગુલેટી શ્રીનિવાસ રેડ્ડી પર ઈડીએ પાડ્યા દરોડા. ઈડી દ્વારા તેલંગાણા રાજ્યના માહિતી અને જાહેર સંબંધો મંત્રી પોંગુલેટી શ્રીનિવાસ રેડ્ડી અને તેમના પુત્ર હર્ષ રેડ્ડી સાથે જોડાયેલા સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. હર્ષ રેડ્ડી રાઘવ ગ્રુપના પ્રમોટર છે અને તેમના પર હવાલા વ્યવહારોના આરોપો છે. આ દરોડા મની લોન્ડરિંગ કેસના ભાગરૂપે કરવામાં આવ્યા છે, જેમાં સો કરોડ રૂપિયાથી વધુના હવાલા અને ક્રિપ્ટોકરન્સી વ્યવહારોનો સમાવેશ થાય છે. આ કેસમાં હર્ષ રેડ્ડી પર વિદેશી ઘડિયાળોની ખરીદી માટે હવાલા મારફતે ચૂકવણી કરવાનો આરોપ છે. ઈડીના અધિકારીઓએ હૈદરાબાદમાં મંત્રીના નિવાસસ્થાન અને અન્ય પાંચ સ્થળોએ દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન મંત્રીના નિવાસસ્થાન, ઓફિસો અને સંબંધીઓના ઘરોમાં તપાસ કરવામાં આવી રહી છે.